યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. આવો આપણે સૌ મળી અને ભગવતીની કથા સાંભળીએ. મિત્રો, ઉમા સંહિતાની આ કથા શરૂ કરીએ એ પહેલાં કુળદેવી માતાની કૃપા મેળવવા માટે એક વખત તમારા કુળદેવી માતાનું નામ કમેન્ટમાં જરૂર લખો. સૂતજી કહે છે કે હે મહાત્માઓ, પરાંબા ઉમાનું ચરિત્ર હવે તમે સાંભળો. પૂર્વે ઇન્દ્ર સમાન સુરથ નામનો એક રાજા હતો. તેનું રાજ્ય પડાવી લેવા નવ રાજાઓએ તેની રાજધાની કોલાપુરી ઉપર હુમલો કર્યો અને ચારે તરફથી આ નગરીને ઘેરી લીધી. પછી તો બંને પક્ષે ભારે યુદ્ધ થયું, પણ તેમાં સુરથ રાજા હારી ગયો અને તેને રાજ્ય છોડી અને ભાગી જવું પડ્યું. ત્યાંથી તે પોતાની બીજી નગરીમાં જઈ રાજ્ય ચલાવવા લાગ્યો. આ રાજ્યમાં પણ તેના જ મંત્રીઓએ ખટપટ કરી તેની પાસેથી આ રાજ્ય પણ પડાવી લીધું. આથી રાજાને મનમાં વિચાર થયો કે રાજ્યપદમાં કાંઈ સાર નથી, એટલા માટે સુરથ રાજા એક ઊંડા વનમાં ચાલ્યો ગયો. એવામાં એક હરિયાળી જગ્યાએ તેને કોઈ આશ્રમ દેખાયો. એ તરફ આગળ વધતા આશ્રમમાંથી વેદ મંત્રોનો મધુર અવાજ આવતો હતો, તેને તે સંભળાયો. આ આશ્રમ મેધામુનિનો આશ્રમ હતો. તેઓ અહીં તેમના શિષ્યો સાથે રહેતા હતા. તપસ્વી મેધામુનિનો પ્રભાવ એવો હતો કે તે વિસ્તારના હિંસક પશુઓ, ગાય, હરણ વગેરે અલ્પશક્તિવાળા પશુઓને હેરાન કરતા ન હતા. સુરથ રાજાને આશ્રમને આંગણે આવેલા જોઈ મેધામુનિએ તેનો સારી રીતે આદર સત્કાર કર્યો. રાજા પછી તે આશ્રમમાં જ રહ્યો. એક દિવસ આશ્રમ આગળ બનાવેલા ચોતરા પર બેઠેલો સુરથ રાજા વિચારતો હતો કે હું કેવો હીનભાગી. એવામાં એક વેશ્ય આશ્રમ આગળ આવ્યો. રાજાએ તેને પાસે બોલાવી પૂછ્યું કે ભાઈ, તમે કોણ છો અને આ ઉજ્જડ પ્રદેશમાં ક્યાંથી આવ્યા છો? વળી તમે દુઃખી દેખાવ છો, તો તમારું સત્ય વૃત્તાંત મને કહો. આ સાંભળી તે વેશ્ય, જેનું નામ સમાધિ હતું, તેણે આંસુ વહાવતા કહ્યું, હે રાજન, હું સમાધિ નામે વેશ્ય છું. અતિ ધનિક કુળમાં જન્મ્યો છું, પરંતુ એ ધન જ મારા દુઃખનું કારણ થઈ પડ્યું. ધનના લોભી મારા પુત્રોએ તથા મારી સ્ત્રીએ મને કટુ વચનો સંભળાવી ઘરની બહાર કાઢી મૂક્યો છે. એથી ભાગ્યને દોષ દેતો હું જ્યાં પગ લઈ જાય ત્યાં જવા નીકળી પડ્યો છું. ઘેરથી મને નીકળ્યાને ઘણો સમય થયો છે, એટલે મને મારી પત્ની, પુત્રો, ભાઈઓ વગેરે કુશળ છે કે કેમ તેની મને ખબર નથી. તેઓની ચિંતામાં હું દુઃખી થઈ રહ્યો છું. આ સાંભળી સુરથ રાજાએ કહ્યું, તમે પણ કેવા મૂર્ખ છો કે જેઓએ ધનના લોભે તમને ઘરમાંથી હાંકી કાઢ્યા છે તેમની જ તમે ચિંતા કરો છો. ત્યારે વૈશ્ય કહેવા લાગ્યો, સંસારનો મોહ મારાથી છૂટતો નથી. સ્નેહપાસથી બંધાયેલું મારું મન વારંવાર તેમના તરફ જ ખેંચાયા કરે છે. હું શું કરું? હે મહાત્મન, અમે બંને વનમાં વસીએ છીએ, છતાં અમારો સંસાર પ્રત્યેનો મોહ જતો નથી. તો આપ અમારા બંનેના મોહપાસને છેદી નાખો. આવી prarthana લઈ અને બંને રાજા અને આ વૈશ્ય મેધા ઋષિ પાસે ગયા. ત્યારે મેધા ઋષિ કહેવા લાગ્યા કે હે રાજન, હે વૈશ્ય, જગતનું ધારણ પોષણ કરનારી મહામાયા સનાતની શક્તિરૂપ છે અને તે જ મહામાયા સર્વના મનને આકર્ષી ખરેખર મોહ પમાડે છે. એમની માયાથી મોહિત થયેલા બ્રહ્મા આદિ દેવો પણ તેમના પરમ તત્વને જાણી શકતા નથી, તો પછી પામર મનુષ્યની તો વાત જ શું કરવી? તો પણ ઈચ્છા પ્રમાણે સ્વરૂપ ધરનારા વરદાયીની જગદંબા જેના પર પ્રસન્ન થાય છે તે જ મોહપાસમાંથી છૂટી શકે છે. રાજા કહે કે હે મુનિ, એ મહામાયા કોણ છે? એમનો પ્રાદુર્ભાવ કેવી રીતે થયો છે એ અમારા ઉપર કૃપા કરી અને કહો. ત્યારે ઋષિ કહેવા લાગ્યા કે જ્યારે પ્રલયકાળમાં સારું જગત જળમાં ડૂબીને એક સમુદ્ર થયું હતું અને યોગેશ્વર શ્રી કેશવ ભગવાન શૈયા રૂપે શેષનાગને બિછાવીને યોગ નિંદ્રાનો આશ્રય કરી સૂતા હતા. તે સમયે ભગવાન વિષ્ણુના કાનના મેલમાંથી મધુ અને કેટભ નામના બે અસુરો પ્રગટ થયા. તે બંને પડછંદ દેહવાળા અને તેજસ્વી હતા. એમની દાઢો એટલી બધી વિકરાળ હતી કે જાણે તેઓ આખા જગતને ખાઈ જવા માગતા હોય તેવા લાગતા હતા. તે બંને અસુરોએ ભગવાન વિષ્ણુની નાભીમાંથી પ્રગટેલા કમળ ઉપર બિરાજેલા બ્રહ્માને જોયા એટલે ક્રોધે ભરાઈ અને પૂછ્યું કે તું કોણ છે?
એમ કહેતા બંને અસુરો બ્રહ્માને મારવા માટે તૈયાર થયા. બ્રહ્માએ જોયું કે ભગવાન વિષ્ણુ તો આરામથી સમુદ્ર જળમાં શેષશૈયા પર સૂતા છે. પછી જનાર્દન ભગવાન તથા પરમેશ્વરી મહામાયાની સ્તુતિ કરવા માંડી. હે અંબિકે, શરણે આવેલા પર પ્રેમ રાખનારા મહામાયા, મારી રક્ષા કરો. હે જગદંબિકે, આ ભયંકર બંને અસુરોથી મને બચાવો. હે મહામાયા, હે યોગનિંદ્રા, ઉમા, સતી, હે કાલરાત્રિ, હે મહારાત્રિ, હે મોહરાત્રિ, પરથી પણ પર, ત્રણ દેવોની માતા, ભક્તોને નિત્ય ઈચ્છિત આપનારા, સર્વદેવોના પાલક તથા કરુણાના સાગર, હે દેવી, આપને હું વારંવાર નમસ્કાર કરું છું. બ્રહ્માએ આ રીતે મહામાયા આગળ અસુરો મધુ અને કેટભના નાશ માટે prarthana કરી. તે સાંભળી સર્વ વિદ્યાઓના અધિષ્ઠાત્રી અને ધારણ પોષણ કરનારા એ મહામાયા દેવી મહાકાલી નામે પ્રગટ થયા. તે વખતે જ આકાશવાણી થઈ, હે કમલાસન બ્રહ્મા, તમે ડરશો નહીં. હું આજે જ યુદ્ધમાં બંને દૈત્યનો નાશ કરી જગતને ઉપદ્રવ કરતા કાંટાને દૂર કરીશ. એમ કહી તે મહામાયા શ્રી હરિના નેત્ર અને મુખ આદિમાંથી નીકળીને અવ્યક્ત જન્મા બ્રહ્માની સમક્ષ ઊભા રહ્યા. એટલે ઇન્દ્રિયોના નિયંતા દેવ જનાર્દન વિષ્ણુ ભગવાન ઊભા થયા અને તેમણે મધુ અને કેટબ નામના બે અસુરો સાથે પ્રચંડ યુદ્ધ કર્યું. અતુલ તેજસ્વી શ્રી વિષ્ણુએ અસુરો સાથે 5000 વર્ષ સુધી બાહુ યુદ્ધ કર્યું. ત્યારે મહામાયાના પ્રભાવથી આ બંને દાનવો મોહિત થયા અને તેમણે લક્ષ્મીપતિને કહ્યું કે તમારા યુદ્ધથી અમે પ્રસન્ન છીએ, તમે ઈચ્છિત વરદાન ગ્રહણ કરો. ત્યારે ભગવાન નારાયણ બોલ્યા કે જો તમે બંને મારા ઉપર પ્રસન્ન થયા હો તો મને એ વરદાન આપો કે તમે બંને મારા હાથે માર્યા જાઓ. આ સિવાય મારે બીજું કાંઈ જોતું નથી. ઋષિએ કહ્યું કે પછી આખી પૃથ્વીને એક સમુદ્ર રૂપે જળબંબાકાર થયેલી જોઈ આ બંને અસુરોએ ભગવાન શ્રી કેશવને કહ્યું કે જ્યાં પૃથ્વી પાણીથી ભીંજાયેલી ન હોય એ જગ્યાએ અમને મારો. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, તથાસ્તુ, બહુ સારું. એમ કહી ભગવાને પોતાનું અતિ ઉજ્જવળ ચક્ર ઉઠાવ્યું અને એ બંને અસુરોના મસ્તક પોતાની જાંઘ પર રાખી ચક્ર વડે કાપી નાખ્યા.
હે રાજન, મેં આ રીતે કાલિકાનો જન્મ કહ્યો. હવે મહાલક્ષ્મીના પ્રાદુર્ભાવને સાંભળો. દેવી ઉમા નિર્વિકાર અને નિરાકાર હોવા છતાં યુગે યુગે દેવોની પીડા દૂર કરવા માટે સાકાર રૂપ ધારણ કરી પ્રગટ થાય છે. મિત્રો, આજની આ દિવ્ય કથામાં આટલું જ. ફરીથી મળીશું માતાજીની ભક્તિ સાથે. ત્યાં સુધી બધાને જય mataji, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.